કડોદરા GIDC પોલીસે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ હેઠળ આઠ લાખ એક હજારના ચોરાયેલા મોબાઈલ ફોન પરત કર્યા. કડોદરા GIDC પોલીસે આજે એક ખાસ તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું આયોજન કર્યું હતું, જેમાં પચાસ ચોરાયેલા મોબાઈલ ફોન સફળતાપૂર્વક તેમના હકદાર માલિકોને પરત કરવામાં આવ્યા હતા. આ મોબાઈલની કુલ અંદાજિત કિંમત આઠ લાખ એક હજાર છે. આ પહેલ નાગરિકોની ચોરાયેલી મિલકત પાછી મેળવવા અને પોલીસ જાહેર સંબંધોને મજબૂત બનાવવા માટે કડોદરા GIDC પોલીસની ઉટ્ટી- ઊંડી પ્રતિબદ્ધતા દર્શાવે છે. આ ભાવનાત્મક પ્રસંગે પીઆઈ ભાવિક શાહ, પીએસઆઈ ભૂપેન્દ્રસિંહ વાઘેલા અને અન્ય પોલીસ કર્મીઓએ મળીને ચોરાયેલા મોબાઈલ ફોન તેમના માલિકોને સોંપ્યા. આ દરમિયાન પીડિતોના ચહેરા પર ખુશી અને રાહત સ્પષ્ટપણે દેખાઈ રહી હતી. પોલીસ ટીમે આ મોબાઈલ ફોનને ટ્રેક કરવા અને પુનઃ પ્રાપ્ત કરવા માટે અથાગ પ્રયત્નો કર્યા. આ કાર્ય તેમની મહેનત, સમર્પણ અને તકનીકી કુશળતાનો ઉત્તમ પુરાવો છે. આવા કાર્યક્રમો પીડિતોને તેમની ખોવાયેલી મિલકત પાછી મેળવવામાં મદદ કરે છે. એટલું જ નહીં, પરંતુ સામાન્ય લોકોમાં પોલીસ પ્રત્યેનો વિશ્વાસ અને સદભાવના પણ વધે છે. કડોદરા GIDC પોલીસ સ્ટેશન નાગરિકોને વિનંતી કરે છે કે તેઓ તેમના મિલમાલ માલ મિલકતની સલામતી માટે સતર્ક રહે અને કોઈ પણ ચોરી કે નુકસાનની જાણ તાત્કાલિક પોલીસને કર- કરે, જેથી સમયસર યોગ્ય કાર્યવાહી કરી શકાય.
કડોદરા GIDC પોલીસ સ્ટેશનમાં તેરા તુજકો અર્પણ પ્રોગ્રામ રાખીને અ, જે અ, માલિકો છે, જેમના મોબાઈલો ચોરી અ, ગુમ થયા હતા કે ખોવાઈ ગયા હતા, એવા જે મોબાઈલો છે એ સીઆઈઆર પ્રોજેક્ટ અંતર્ગત પરત મેળવીને અને આજરોજ કડોદરા GIDC પોલીસ સ્ટેશનમાં તેરા તુજકો અર્પણ પ્રોગ્રામ રાખીને ટોટલ રિકવર કરેલ પચાસ મોબાઈલ અ, જે એમના માલિકો છે, મૂળ માલિક, એમને પરત કરવામાં આવેલ છે, જેની કિંમત ટોટલ આઠ લાખ એક હજાર છે, જે આજરોજ આ પ્રોગ્રામ કરીને એમને આપવામાં આવેલ છે. એમના માલિકોને મોબાઈલ પરત કરવામાં આવેલ છે.